જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ્ ભાગવત કથા. શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ભાગવત ભગવાન કી જય. આપણા કેટલાય પુણ્યના ઉદય થયા હશે ત્યારે આપણે ભાગવત કથાનું શ્રવણ કરીએ છીએ. આનાથી મોટી ઠાકોરજીની આપણા ઉપર બીજી કઈ કૃપા હોઈ શકે? આપણે 1 થી 12 સ્કંધોનું શ્રવણ અને પઠન કરવાના છીએ. જે વારે આપણે ભાગવત કથાનું શ્રવણ કર્યું એ વારે જેટલા પણ અગાઉ પાપ થયા હશે તે બધા જ નષ્ટ પામશે. રવિવારે ભાગવત કથાનું શ્રવણ કર્યું એટલે તમામ રવિવારના પાપ નષ્ટ થઈ જાય છે. એટલે આપણે એક પણ દિવસ ચૂક્યા વગર કથાનું રસપાન કરીશું. એક વૈષ્ણવના ઘરે જન્મ લેવો એ બહુ મોટી સૌભાગ્યની વાત છે. એ તમે ગયા જન્મમાં અનેક પુણ્યો કર્યા હશે એનું પ્રમાણ છે કે તમારો જન્મ વૈષ્ણવ કુળમાં થયો છે. ભાગવતમાં જ્યારે આપણે કથા શ્રવણ કરીશું ત્યારે એવી ઘણી માતાઓની કથા આવશે જેના કુખે ભગવાને જન્મ લીધો. એવી ધન્ય માતાઓ જે ભગવાનની માં કહેવાય. ઘણી એવી માતાઓની પણ કથા છે જેના કુખે ભક્તો જન્મ્યા, ભગવતીઓનો જન્મ જેની કુખે થયો. પરંતુ આપણે જેની કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જે પરીક્ષિત રાજા ભાગવત કથા શ્રવણ કરી તેના જીવનનો ઉદ્ધાર કર્યો. એ માની કુખે ભગવાન પણ આવ્યા અને ભક્ત પણ આવ્યા. એવા આ પુત્ર પરીક્ષિતની કથા છે. નિમિત્ત બનશે પરીક્ષિત રાજા, પણ એનો પ્રસાદ આપણને બધાને મળશે. ભગવાનની વાણી એ કોઈ વ્યક્તિ કે કાળ માટે નથી હોતી, એ શાશ્વત હોય છે અને બધા માટે હોય છે. ગીતાજી માટે અર્જુન નિમિત્ત બને, પણ ગીતાજી માત્ર એક અર્જુન માટે થોડા કહે છે, એ તો આપણા બધા માટે છે. ગીતાજીની જેટલી જરૂર અર્જુનને નહોતી એનાથી વધારે આ કડીકાળમાં આપણને છે. આપણને પ્રશ્ન થાય કે ભાગવતનું પરમ ફળ શું છે? તો આ બધા જ વિષયો આપણે ભૂલી જઈને કેવળ ને કેવળ ભગવાનને જ યાદ રહે એ જ ભાગવતનું પરમ ફળ છે. ભગવાન સિવાય અન્ય સર્વે વિષયોની વિસ્મૃતિ થઈ જાય અને માત્ર ને માત્ર ભગવતમય બની અને ભક્તિમય બની જઈએ એ જ ભાગવતનું પરમ ફળ છે. પ્રભુને સાંભળવાનો અને સમજવાનો અવસર એટલે ભાગવત કથા. ભાગવતજીની સમાનતા શ્રીનાથજી સાથે કરવામાં આવી છે. વેદમાં પરમાત્માના 12 અંગો કહ્યા છે, દ્વાદશંગ વહ પુરુષ, અને ભાગવત પણ 12 સ્કંધવાળું છે. શ્રીનાથજી સાથે મહાપ્રભુજીએ સમાનતા કરે છે. પહેલો અને બીજો સ્કંધ એટલે શ્રીનાથજીના બંને ચરણ, ત્રીજો અને ચોથું સ્કંધ એટલે શ્રીનાથજી બાવાના બંને બાહુ, પાંચમો અને છઠ્ઠું સ્કંધ એટલે બંને જંઘાઓ, સાતમો સ્કંધ એટલે શ્રીનાથજી બાવાનો મુષ્ટિકાવાળો હાથ. આઠમો અને નવમો સ્કંધ શ્રીનાથજીના બંને વક્ષસ્થળ. દસમો સ્કંધ શ્રીનાથજીનું હૃદય. 11મો સ્કંધ શ્રીનાથજીનું મસ્તક અને 12મો સ્કંધ એટલે શ્રીનાથજી બાવાનો ઊંચો ઉઠેલો હાથ, જે ઊંચો હાથ કરીને શ્રીનાથજી બાવા ભક્તોને પોતાની નિકટ બોલાવે છે. સ્કંધ નવમો ઈશાનુચરિત્ર ભાગ 2 રામની લીલાઓ. શ્રી સુખદેવજી બોલ્યા કે ખટવાંગથી દીર્ઘબાહુ, દીર્ઘબાહુથી પરમ યશસ્વી રઘુ પેદા થયા, રઘુથી અજ પેદા થયા અને અજના પુત્ર મહારાજા દશરથ થયા. દશરથને ત્યાં શ્રી વિષ્ણુના અંશ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન પેદા થયા. રામે વિશ્વામિત્રના યજ્ઞમાં મારીચ વગેરે રાક્ષસોને માર્યા. શિવનું ધનુષ્ય તોડી એમણે સીતા સાથે વિવાહ કરી પરશુરામનું અભિમાન ચૂર ચૂર કરી નાખ્યું. ત્યારબાદ રાજ્ય અભિષેક કરતી વખતે વિઘ્ન ઉપસ્થિત કરનારી સાવકી માતા કૈકેયી અને પિતાની આજ્ઞાથી એ સીતા તથા લક્ષ્મણની સાથે 14 વર્ષ વનમાં ગયા હતા. ત્યાં એમણે ખર, દૂષણ વગેરે રાક્ષસોનો વધ કર્યો. શૂર્પણખાના મુખે સીતાના રૂપના વખાણ સાંભળી રાવણે સીતાનું હરણ કર્યું. રામે સુગ્રીવ સાથે મિત્રતા કરી બાલીને માર્યો. પછી વાનરોની સહાયતાથી લંકા ઉપર આક્રમણ કર્યું. રાક્ષસ સેનાનો વિનાશ થતા રાવણ સ્વયં યુદ્ધ કરવા રામની સામે આવ્યો. રામે સીતાના હરણના એના નીચ કર્મની નિંદા કરી અને પછી પોતાના તીક્ષ્ણ બાણથી એને મારી નાખ્યો. એના મારવાથી રાક્ષસ દળમાં હાહાકાર મચી ગયો. મંદોદરી વગેરે બધી સ્ત્રીઓ લંકાની બહાર નીકળીને વિલાપ કરવા લાગી. રાવણના મૃત્યુ પછી રામની આજ્ઞાથી વિભીષણે રાવણ વગેરેના અંતિમ સંસ્કાર કર્યા. વિભીષણને લંકાનું રાજ્ય તથા એક કલ્પનું આયુષ્ય આપી લક્ષ્મણ, સીતા, હનુમાન વગેરે સાથે પુષ્પક વિમાનમાં બેસી રામ અયોધ્યા પાછા ફર્યા. અયોધ્યામાં એમના વાળનું મુંડન કરાવી એમનો રાજ્યાભિષેક થયો. એ પુત્ર સમાન પ્રજાનું પોષણ કરવા લાગ્યા. રામે યજ્ઞોમાં વિધિવત પોતાની જ પૂજા કરી. યજ્ઞ પૂરો થયા પછી એમણે સમસ્ત રાજ્ય યજ્ઞ કરાવનાર બ્રાહ્મણોને આપી દીધું. ત્યારે એમની પાસે માત્ર શરીરના વસ્ત્રો જ બાકી રહ્યા. રામની આ શિષ્ટતા જોઈ એ બ્રાહ્મણોએ આખું રાજ્ય એમને પાછું આપી દીધું. એક રાત્રે પોતાની પ્રજાની સ્થિતિ જાણવા માટે વેશ બદલીને ફરી રહ્યા હતા, ત્યારે એમણે એક ધોબીના ઘરમાં ઝઘડો થતો સાંભળ્યો. ધોબી પોતાના પત્નીને કહી રહ્યો હતો કે હું રામની જેમ સ્ત્રીનો લોભી નથી. જો તું એ રાત્રિએ બીજાના ઘરમાં રહી છતાં પણ હું સ્વીકાર કરું. લોક નિંદાના ભયથી રામે સીતાનો ત્યાગ કર્યો. ત્યાગેલી સીતાએ વાલ્મીકીના આશ્રમમાં લવ અને કુશ નામના બે જોડિયા પુત્રોને જન્મ આપ્યો. લક્ષ્મણને બે પુત્રો થયા, અંગદ અને ચિત્રકેતુ. ભરતને પણ તક્ષ અને પુષ્કલ નામના બે પુત્રો થયા. શત્રુઘ્નને પણ સુબાહુ અને શ્રુતસેન નામના બે પુત્રો થયા. દિગ્વિજયમાં ભરતે કરોડો ગંધર્વોને મારી એમનું ધન રામને સોંપી દીધું. શત્રુઘ્ને લવણાસુરને મારી મધુવનમાં મથુરાપુરી વસાવી. બંને પુત્રોને વાલ્મીકીના હાથમાં સોંપી ભગવાન શ્રી રામના ચરણ કમળોનું ધ્યાન કરતી સીતા પાતાળમાં પ્રવેશ કરી ગઈ. એનાથી દુઃખી બની રામ શોકમાં ડૂબી ગયા. ત્યાર પછી તેમણે 13,000 વર્ષો સુધી રાજ્ય કર્યું અને પછી પોતાના જ્યોતિર્મય ધામ વિષ્ણુલોકમાં જતા રહ્યા. ચંદ્રવંશની કથા. શ્રી સુખદેવજી બોલ્યા કે બ્રહ્માના પુત્ર અત્રિ ઋષિ હતા. તેમના નેત્રમાંથી અમૃતમય ચંદ્રમાનો જન્મ થયો, જેને બ્રહ્માજીએ સંપૂર્ણ ઔષધિઓ અને સમગ્ર નક્ષત્ર ગણોનો રાજા બનાવ્યો. ચંદ્ર ત્રણેય ભુવનો જીતીને રાજા બની ગયો. એના રાજસૂય યજ્ઞમાં બૃહસ્પતિ પોતાની પત્ની તારા સાથે પધાર્યા. એના રૂપ ઉપર મોહિત બની ચંદ્રે એનું અપહરણ કરી લીધું. બૃહસ્પતિની અનેકવાર વિનંતી છતાં પણ તેણે ગર્વથી ઉન્મુક્ત બની તારાને પાછી સોંપી નહીં. શુક્રાચાર્ય તથા બૃહસ્પતિ વચ્ચે શત્રુતા હતી, એટલે શુક્રાચાર્ય ચંદ્રમાના પક્ષમાં જતા રહ્યા. દૈત્યો બૃહસ્પતિને મારવાનો પ્રયત્ન કરવા લાગ્યા. શિવ અને ઇન્દ્રે બૃહસ્પતિનો પક્ષ લીધો. બંને પક્ષો વચ્ચે યુદ્ધ થવા લાગ્યું. કુપિત બની બૃહસ્પતિના પિતા અંગીરા બ્રહ્માજી પાસે ગયા. બધી વાત સાંભળી બ્રહ્માએ ચંદ્રમાને ધમકાવ્યા, એટલે ચંદ્રમાએ તારા બૃહસ્પતિને પાછી સોંપી દીધી. ત્યારે ગર્ભવતી હતી. બૃહસ્પતિની આજ્ઞાથી તારાએ ગર્ભનો ત્યાગ કર્યો. ગર્ભમાં રહેલા સુંદર બાળકને જોઈને બૃહસ્પતિ તથા ચંદ્ર તેના ઉપર પોતાનો અધિકાર જમાવવા લાગ્યા. પણ અંતમાં બ્રહ્માજીના કહેવાથી એ બાળક, જેનું નામ બુધ હતું, તે ચંદ્રમાને મળ્યો. પુરુરવા અને ઉર્વશીની કથા. બુધની પત્ની ઈલાથી પુરુરવાનો જન્મ થયો. રાજા પુરુરવા એકવાર ઇન્દ્રની સભામાં ગયા ત્યારે તેના રૂપ, ગુણ તથા પરાક્રમો જોઈ સ્વર્ગની અપ્સરા ઉર્વશી એમની ઉપર મોહિત બની ગઈ. કાલાંતરમાં ઉર્વશી મનુષ્ય લોકમાં એમની પાસે આવી. રાજાએ તેને પોતાની સાથે ક્રીડા કરવા જણાવ્યું, એટલે ઉર્વશી એક શરત મૂકી કે રતિકાળ સિવાય ક્યારેય પુરુરવાને વસ્ત્રહીન જોશે તો તે તેને ત્યાગી દેશે. એની સાથે જ એણે હંમેશા તાજા ઘીનું ભોજન તથા પોતાના બંને ઘેટાની રક્ષાનું પણ વચન લીધું. પુરુરવાએ આ શરતો માની લીધી. બંને આનંદપૂર્વક રહેવા લાગ્યા. આ બાજુ ઇન્દ્રે સ્વર્ગમાં ઉર્વશીને ના જોતા તેને શોધવા માટે ગંધર્વોને મોકલ્યા. એમણે ઉર્વશીને પુરુરવાને ત્યાં જોઈ, એટલે ઉર્વશીના બંને ઘેટા ચોરી લીધા. ઉર્વશી એમને પુત્ર સમાન પ્રેમ કરતી હતી. એણે રાજાને ધિકાર્યો, એટલે રાજા ઉતાવળમાં નગ્ન અવસ્થામાં જ તલવાર લઈને દોડ્યો. એને આવતો જોઈ ગંધર્વો ઘેટાને છોડીને નાસી છૂટ્યા. ઘેટાને લઈ રાજા મહેલમાં પાછો ફર્યો. એ જ વખતે વીજળી ચમકી. એના પ્રકાશમાં ઉર્વશીએ પુરુરવાને વસ્ત્રહીન અવસ્થામાં જોયો. રાજાની પ્રતિજ્ઞા ભંગ થઈ ગઈ, એટલે ઉર્વશી પોતાના જ લોકમાં જતી રહી. એના વિયોગમાં વ્યાકુળ બની પુરુરવા વિલાપ કરતો પૃથ્વી ઉપર ભટકવા લાગ્યો. એકવાર એ સરસ્વતીના તટ ઉપર પહોંચ્યો, જ્યાં ઉર્વશી પોતાની સખીઓ સાથે સ્નાન કરી રહી હતી. આ જોઈ રાજાએ કહ્યું કે હે પ્રિય, તારા વગર હું મારા પ્રાણ ત્યાગી દઈશ. ત્યારે ઉર્વશી બોલી કે થોડા સમયના આનંદ માટે તમે તમારા પ્રાણ ત્યાગો નહીં. વર્ષના અંતમાં એકવાર તમે મારી સાથે વિહાર કરી શકો છો. આ સમયે હું તમારાથી ગર્ભવતી છું. આ સાંભળી પુરુરવા પોતાના પાટનગર પાછો ફર્યો.
પરશુરામ ચરિત્ર. શ્રી સુખદેવજી બોલ્યા કે પુરુરવાના સહવાસથી ઉર્વશીને આયુ, શ્રુતાયુ, સત્યાયુ, રય, વિજય તથા જય નામના 6 પુત્રો થયા. શ્રુતાયુથી વસુમાન, સત્યાયુથી શ્રુતમાન, વિજયથી ભીમ તથા જયથી અમિત થયા. ભીમથી કાંચન, કાંચનથી હોત્રક, હોત્રકથી જહ્નુ ઋષિ થયા. કુશાંબુના પુત્ર ગાધી થયા. તેમને એક રૂપવતી કન્યા સત્યવતી હતી. રુચિક ઋષિએ રાજા ગાધી પાસે કન્યાનો હાથ માગ્યો ત્યારે ગાધીએ કહ્યું કે તમે ચંદ્રમા સમાન સફેદ અને કાળા કાનવાળા 1000 ઘોડા મને આપો તો હું વિવાહ કરું. ઋષિએ વરુણદેવ પાસેથી ઘોડા લાવી રાજાની શરત પૂરી કરી અને સત્યવતી સાથે વિવાહ કર્યા. રાજા ગાધી પુત્રહીન હોય તેણે ઋષિને પુત્રકામનાની ઈચ્છા જણાવી. ત્યારે મુનિની પત્ની સત્યવતીએ પણ પુત્રની ઈચ્છા કરી. તેમની મનોકામના પૂર્ણ કરવા મુનિએ ખીરના બે ચરુ કર્યા અને ખીર બનાવ્યા બાદ સ્નાન માટે જતા રહ્યા. દીકરીવાળી ખીર શ્રેષ્ઠ હશે એમ માની તેની માતાએ ખીર ખાધી અને સત્યવતીએ માતાની ખીર ખાધી. સ્નાન કરી પાછા ફર્યા બાદ ઋષિએ વાત જાણી ત્યારે નારાજ થઈને સત્યવતીએ કહ્યું, તે તારી ખીર માતાને ખવડાવી અને એમની ખીર તે ખાઈ સારું નથી કર્યું. એનાથી તને ઉગ્ર કર્મો કરવા વાળો ક્ષત્રિય જેવો સ્વભાવવાળો પુત્ર થશે તથા મારી માતાને ક્ષત્રિય હોવા છતાં શ્રેષ્ઠ બ્રહ્મવેતા બ્રાહ્મણ સમાન પુત્ર થશે. આ સાંભળી સત્યવતી પતિથી ક્ષમા માંગવા લાગી. ત્યારે ઋષિ બોલ્યા કે હવે એટલું જ થઈ શકે છે કે મારો પુત્ર તો બ્રાહ્મણ જ થશે, પરંતુ પૌત્ર અવશ્ય ભયંકર ઉગ્ર સ્વભાવવાળો થશે. યથા સમયે સત્યવતીએ જમદગ્નિને જન્મ આપ્યો, જેનો વિવાહ રેણુની પુત્રી રેણુકા સાથે થયો. રેણુકાના સૌથી નાના પુત્ર પરશુરામ થયા. એકવાર જમદગ્નિના આશ્રમમાં હૈહય કુળનો ક્ષત્રિય રાજા અર્જુન, જે 1000 હાથવાળો હતો, તે આવ્યો. જમદાગ્નિએ એનો ઉચિત સત્કાર કર્યો. જતી વખતે સહસ્ત્રાર્જુને ઋષિ પાસે આશ્રમની કામધેનુ ગાય માંગી. ઋષિએ ગાય આપવા ના પાડતા તે તેને બળપૂર્વક લઈ ગયો. જ્યારે પરશુરામને આની જાણ થઈ ત્યારે ક્રોધે ભરાઈ એમણે એની 1000 ભુજાઓ કાપી નાખી, એને મારી નાખ્યો અને કામધેનુને લઈ આવ્યા. ત્યારે જમદગ્નિ એમને કહ્યું કે હે પુત્ર, બ્રાહ્મણ બધાને ક્ષમા કરે છે, રાજાની હત્યા કરી તે સારું નથી કર્યું, તારે એને ક્ષમા આપવી જોઈતી હતી. હવે તું હરિભજન અને તીર્થયાત્રા કરી તારા પાપ ધોઈ નાખ. ત્યારથી પરશુરામ ક્ષત્રિયોના શત્રુ બની ગયા. એક વર્ષની તીર્થયાત્રા કરી પરશુરામ આશ્રમમાં પાછા ફર્યા. એક દિવસ તેની માતા રેણુકા જળ લેવા ગંગા તટે ગયા. ત્યાં ગંધર્વરાજ ચિત્રરથને અપ્સરાઓ સાથે ક્રીડા કરતા જોઈએ જોવામાં લીન બની ગયા. ચિત્રરથની સુંદરતાની એમનું મન તેના તરફ ખેંચાઈ ગયું. હોમનો સમય વીતી ગયા પછી તે જાગ્રત થયા અને જળ લઈને આશ્રમે ગયા.
વાર થવાથી જમદગ્નિએ સમાધિમાં જ પોતાની પત્નીનો માનસિક વ્યભિચાર જાણી લીધો. રેણુકા પાછા ફર્યા ત્યારે ક્રોધિત જમદગ્નિ ઋષિએ પોતાના પુત્રોને તેમની માતાનો વધ કરવાનું કહ્યું. કોઈ પુત્રે તેમની આ આજ્ઞા માની નહીં, એટલે ઋષિએ પરશુરામને એને મારી નાખવાનું કહ્યું. તો પરશુરામે માતાની અને ભાઈઓની હત્યા કરી નાખી. પ્રસન્ન બની ઋષિએ પરશુરામને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે એ બોલ્યા કે મારી માતા અને ભાઈઓ જીવતા થઈ જાય, એમને આ ઘટનાની કોઈ સ્મૃતિ ન રહે. ઋષિએ તથાસ્તુ કહેતા બધા ફરીથી જીવતા થયા હતા. એકવાર પરશુરામ ભાઈઓ સાથે વનમાં ગયા ત્યારે આશ્રમમાં એકલા જમદગ્નિ મુનિને જોઈ પિતાની હત્યાનો બદલો લેવા માટે સહસ્ત્ર અર્જુનના પુત્રોએ જમદગ્નિને મારી નાખ્યા. રેણુકા વિલાપ કરતી પરશુરામને પોકારવા લાગી. જ્યારે પરશુરામ પાછા ફર્યા ત્યારે એમના ક્રોધનો પાર રહ્યો નહીં. પિતાના મૃત શરીરને ભાઈઓને સોંપી ફરસો લઈ મહિષ્માનની તરફ ચાલી નીકળ્યા. ત્યાં પહોંચી એમણે કશો વિચાર કર્યા વગર ક્ષત્રિયોના માથાને કાપીને ઢગલો કરી દીધો. ત્યારબાદ એમણે 21 વાર પૃથ્વીને ક્ષત્રિયહીન કરી નાખી. યયાતિ ચરિત્ર. શ્રી સુખદેવજી બોલ્યા કે પુરુરવાને આયુ નામનો પુત્ર હતો. આયુને નહુષ નામનો પુત્ર હતો. નહુષના 6 પુત્રો હતા: યતિ, યયાતિ, શયાતિ, આયતિ, વિયતિ અને કૃતિ. યતિએ રાજ્ય લેવાનો અસ્વીકાર કર્યો એટલે યયાતિ રાજા બન્યો. ચારેય દિશાઓનું રાજ્ય પોતાના નાના ભાઈઓને આપી તે શુક્રાચાર્યની પુત્રી દેવયાની તથા વૃષપર્વાની પુત્રી શર્મિષ્ઠા સાથે વિવાહ કરી બળપૂર્વક રાજ્ય કરવા લાગ્યો. પરીક્ષિતે પૂછ્યું કે હે બ્રાહ્મણ, રાજા યયાતિ ક્ષત્રિય હતો અને શુક્રાચાર્ય બ્રાહ્મણ હતા, તો એમની પુત્રી સાથે બ્રાહ્મણ ક્ષત્રિય વિવાહ કેવી રીતે થયો? જવાબમાં શુકદેવજી બોલ્યા કે એકવાર દાનવરાજ વૃષપર્વાની પુત્રી શર્મિષ્ઠા અને અસુર ગુરુ શુક્રાચાર્યની પુત્રી દેવયાની પોતાની સખીઓ સાથે ઉદ્યાનના સરોવરમાં સ્નાન કરી રહી હતી. ત્યાં જ નંદી ઉપર બેસી શિવ પાર્વતી આવી પહોંચ્યા. તેમને જોઈ બધી કન્યાઓ શરમાઈને સરોવરમાંથી બહાર આવી રઘવાટમાં વસ્ત્રો પહેરતા ભૂલી ગઈ. ત્યારે ભૂલથી શર્મિષ્ઠાએ દેવયાનીના વસ્ત્રો પહેરી લીધા, જેના કારણે બંને વચ્ચે ઝઘડો થયો. ક્રોધમાં શર્મિષ્ઠાએ દેવયાનીને નિર્વસ્ત્ર કરી કૂવામાં ધકેલી દીધી અને સ્વયં પાછી ફરી. તે વખતે શિકારે નીકળેલા રાજા અયાતીને તરસ લાગતા તે કૂવા પાસે આવ્યો. તેમણે કૂવામાં પડેલી દેવયાનીને જોઈ. તેમણે વસ્ત્રહીન દેવયાની ઉપર પોતાનું ઉપવસ્ત્ર નાખી હાથ પકડી તેને બહાર કાઢી. લજ્જાથી ભરેલી દેવયાની બોલી કે હે રાજન, એક તો તમે મને નિર્વસ્ત્ર જોઈ છે, બીજું મારો હાથ પકડ્યો છે, માટે હવે હું તમારી પત્ની બની ગઈ છું. દેવગુરુ બૃહસ્પતિનો પુત્ર કચ મારા પિતા શુક્રાચાર્ય પાસે સંજીવની વિદ્યા શીખવા માટે આવ્યો હતો. હું એની ઉપર મોહિત થઈ ગઈ અને મેં તેની સાથે વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. એણે ગુરુપુત્રી માની મારા પ્રસ્તાવનો અસ્વીકાર કર્યો, એટલે મેં એને સંજીવની વિદ્યા અસફળ થવાનો શાપ આપી દીધો. જવાબમાં એણે પણ મને શાપ આપ્યો કે તને બ્રાહ્મણ પતિ નહીં મળે, માટે તમે સંકોચ ન કરો.
યયાતિએ તેની વાત માની તેને પત્ની તરીકે સ્વીકારી લીધી. દેવયાનીએ પિતા પાસે જઈ રડતા રડતા શર્મિષ્ઠાના વ્યવહાર વિશે જણાવ્યું. અપમાન થયેલું જાણી શુક્રાચાર્ય પુત્રીને લઈ ત્યાંથી જતા રહ્યા. ત્યારે વૃષપર્વાએ એમનાથી ક્ષમા માંગી. ત્યારે શુક્રાચાર્ય એમને દેવયાનીથી ક્ષમા માંગવાનું કહ્યું. દેવયાની વૃષપર્વાને કહેવા લાગી, જો શર્મિષ્ઠા મારી દાસી બને તો અમે અહીં રોકાઈ શકીએ. વૃષપર્વાએ સંકટમાંથી ઉગરવા આ વાત સ્વીકારી લીધી. જ્યારે દેવયાની લગ્ન કરી યયાતિ સાથે ગઈ ત્યારે શુક્રાચાર્યએ યયાતિને પ્રતિજ્ઞા કરાવી કે શર્મિષ્ઠાને પત્ની તરીકે નહીં પણ દાસી તરીકે લાવી છે, તો એનાથી કદી કામ સંબંધ બાંધશો નહીં. દેવયાનીને યદુ અને તુર્વસુ નામના બે પુત્રો થયા. ત્યારે શર્મિષ્ઠાએ પણ યયાતિથી પુત્રની કામના કરી. યયાતિએ શુક્રાચાર્યની ના હોવા છતાં એની પ્રાર્થના સ્વીકારી લીધી. પરિણામે શર્મિષ્ઠાના ગર્ભથી યયાતિના દ્રુહુ, અનુ અને પુરુ નામના ત્રણ પુત્રો થયા. આ વાતની જાણ દેવયાનીને થઈ ત્યારે તે ક્રોધિત થઈ પિતા પાસે જતી રહી. ક્રોધે ભરાઈ શુક્રાચાર્યે યયાતિને ઘરડા થઈ જવાનો શાપ આપી દીધો. યયાતિએ વારંવાર ક્ષમા માંગવાથી શુક્રાચાર્યે કહ્યું, જો હજુ પણ તમને સ્ત્રીથી તૃપ્તિ ન મળી હોય તો કોઈ યુવક પાસેથી એમનું યૌવન લઈ પોતાની ઈચ્છા પૂર્ણ કરી શકો છો. ત્યારે યયાતિએ પોતાના બધા પુત્રો પાસેથી એમનું યૌવન માંગ્યું. ચાર મોટા પુત્રોએ એમની માંગણીનો અસ્વીકાર કર્યો. અંતમાં નાના પુત્ર પુરુએ સહર્ષ પોતાનું યૌવન આપી યયાતિની વૃદ્ધાવસ્થા સ્વીકારી લીધી. 1000 વર્ષ સુધી ભોગો ભોગવ્યા બાદ યયાતિને વૈરાગ્ય થયો. એ દેવયાનીને કહેવા લાગ્યો કે હે દેવયાની, તારા પ્રેમ બંધનમાં બંધાઈ હું પણ સ્વયંને ભૂલી ગયો હતો. વિષયોને ભોગવવાથી વાસના શાંત થતી નથી, પણ જેમ ઘી નાખતા આગ વધારે ભડકે બળે છે તેમ વાસનાઓ પ્રબળ બને છે. વિષય વાસનાઓની તૃષ્ણા બધા દુઃખનું મૂળ છે. આ તૃષ્ણા વિદ્વાનોનો પણ વિનાશ કરે છે. માટે હવે હું એને ત્યાગી બ્રહ્મનું ધ્યાન જ કરીશ. ત્યારબાદ યયાતિએ પુરુનું યૌવન એને પાછું આપી દીધું અને એની પાસેથી પોતાની વૃદ્ધાવસ્થા લઈ રાજગાદી પુરુને સોંપી અને તપ કરવા માટે વનમાં જતો રહ્યો. દુષ્યંત પુત્ર ભરતની કથા. પુરુ રાજાના વંશમાં દુષ્યંત નામે રાજા થઈ ગયો. તે એક વખત મૃગયા રમવા નીકળ્યો ત્યારે કણ્વ ઋષિના આશ્રમમાં તેણે એક અતિશય રૂપાળી કન્યા જોઈ. તેના ઉપર મોહિત થઈ ગયો. કામથી પીડાતા દુષ્યંતે તેને નજીક બોલાવી તેને પૂછ્યું કે તું કોણ છે? ત્યારે રાજકન્યાએ કહ્યું કે હું ઋષિ વિશ્વામિત્રની પુત્રી શકુંતલા છું. મારી માતા મેનકાએ મને વનમાં ત્યજી હોવાથી કણ્વ ઋષિના આશ્રમમાં રહું છું. દુષ્યંતે તેને પોતાની સાથે વરવાની સંમતિ દર્શાવી ત્યારે શકુંતલા તે રાજા સાથે ગંધર્વ વિધિથી ધર્મ પ્રમાણે વિવાહ કર્યા. પછી રાજાએ શકુંતલા સાથે મૈથુન ધર્મ પણ બજાવ્યો અને તેને પોતાની યાદગીરી રૂપે વીંટી ભેટ રૂપે આપી. તું ઈચ્છા થાય ત્યારે આ વીંટી લઈ રાજમહેલમાં આવજે. આમ કહી તે ચાલ્યો ગયો.
સમય જતા શકુંતલાએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. કણ્વ ઋષિએ તે બાળકનો યોગ્ય રીતે ઉછેર કરવા માંડ્યો. તે બાળકના જાત કર્મ વગેરે સંસ્કાર કર્યા. આ બાળક નાનો હોવા છતાં મોટા સિંહોને બાંધીને તેની સાથે રમતો. એકવાર શકુંતલા પોતાના પુત્રને લઈ રાજા દુષ્યંતના રાજમહેલ તરફ જવા નીકળી. રસ્તામાં નદી પાર કરતા દેવયોગે શકુંતલાની વીંટી પાણીમાં પડતા એક માછલી તેને ગળી ગઈ. શકુંતલા પુત્રને લઈ રાજમહેલમાં આવી અને રાજા દુષ્યંતને મળી પોતાના પુત્રને સ્વીકારવા કહ્યું, પણ રાજા તો તે લગ્ન ભૂલી ગયો હતો, તેથી તે સ્ત્રી તથા પુત્રને સ્વીકારવા તૈયાર થયો નહીં. એટલામાં તો આકાશવાણી થઈ કે હે દુષ્યંત, આ પુત્ર તારો જ છે અને શકુંતલા તારી પત્ની છે, તું તેમને સ્વીકારી લે. આકાશવાણી સાંભળી દુષ્યંતે શકુંતલા અને તેના પુત્રનો સ્વીકાર કર્યો. દુષ્યંતના પુત્રનું નામ ભરત પાડવામાં આવ્યું. દુષ્યંત રાજાના મરણ બાદ ભરતે રાજગાદી સંભાળી તે ચક્રવર્તી સમ્રાટ થયો. તે શ્રી હરિના અંશથી જન્મ્યો હતો, તેથી આજે પણ તેનો મહિમા પૃથ્વી ઉપર ગવાય છે. તેણે દીર્ઘમતા મુનિને પુરોહિત બનાવી ગંગા તટ ઉપર 55 અશ્વમેઘ યજ્ઞો કર્યા અને યમુના તટ પર 78 અશ્વમેઘ યજ્ઞો કર્યા. ત્યારબાદ તેણે યોગ્ય પુત્ર પ્રાપ્તિ માટે મૃત સોમ નામનો યજ્ઞ કર્યો. આ યજ્ઞમાં પ્રસન્ન બની મરુદગણોએ તેમને ભારદ્વાજ નામનો બાળક આપ્યો. તેમણે 27,000 વર્ષ સુધી સર્વે દિશાઓમાં એક ચક્રી શાસન કર્યું. છેવટે આ સમ્રાટ રાજા સર્વ વૈભવ, સંપત્તિ, વિલાસ, ઐશ્વર્ય, પ્રાણ સર્વને ભ્રમણા માનીને તેનાથી વિરક્ત થઈને વનમાં તપ કરી ભક્તિ યોગ પામ્યો હતો. ઇતિ શ્રી શ્રીમદ ભાગવતમાં નવમો સ્કંધ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.